આ છેલ્લા ત્રીસ થી પચીસ દિવસની અંદર સર હું મારા એ વન લાવી શકીશ કે નહીં લાવી શકું? તારે તારી જાત સાથે છે ને હવે હવે કમિટમેન્ટ આપવાનું છે કે હું બાર કલાક દરરોજ વાંચીશ, મારી બોર્ડ પરીક્ષા માટે વાંચીશ, બાર કલાક હું તૈયારી કરીશ મારી બોર્ડ પરીક્ષા માટે. દ્વિતીય પરીક્ષા પૂરી, હવે ઓનલી ફોર ત્રીસ થી પચીસ દિવસ જ બોર્ડ પરીક્ષા આડા છે. ઘણા બધા વિદ્યાર્થીઓની એવી કમ્પ્લેન હતી, મને મેસેજ આવ્યા, ઘણા બધા વિદ્યાર્થીઓ મને કોલ્સ પણ કર્યા અને એક જ વસ્તુ કે સર મારી દ્વિતીય પરીક્ષા સારી નથી ગઈ, સર શું મારા બોર્ડ પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ આવશે? સર મેં જ્યારે દસમું ધોરણ સ્ટાર્ટ થયું ને ત્યારે મેં જોયેલા સપનાઓ છે શું મારા સર સાકાર થશે? મને તો મારા સપનાઓ ધૂંધળા થતા દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓની દ્વિતીય પરીક્ષા ખરાબ ગઈ છે, ઘણા બધા વિદ્યાર્થીઓ મહેનત નહીં કરી હોય પરીક્ષા ખરાબ ગઈ છે, ઘણા બધા વિદ્યાર્થીઓ મહેનત કરી છે પણ બે થી ત્રણ પેપરમાં જોઈએ એવું પરિણામ નહીં આવે એનાથી પોતે દુઃખી છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ રાત દિવસ પુરુષ પ્રયત્ન કર્યો પરંતુ પેપરની અંદર લખી ન શક્યા, એના કારણે એમને સારામાં સારા માર્ક્સ નથી આવ્યા અને એનાથી દ્વિતીય પરીક્ષા ખરાબ ગઈ છે, સારી નથી ગઈ. તો હવે શું કરવું સર? એના માટે કંઈક ઉપાય આપો કે જેનાથી આ ત્રીસ થી પાંત્રીસ દિવસની અંદર એ વન હું લાવી શકું, મારા સપના સાકાર કરી શકું, બોર્ડ પરીક્ષા અંદર મારા સગાવાલાને મારે જે જવાબ આપવાનો છે ને એ જવાબ હું આપી શકું, એના માટે હું શું કરું સર? આ આ અમને ડર સતાવે છે, આના માટે અમારે શું કરવું? બધા મિત્રો, સો ટકાની વાત છે કે અત્યારે સૌથી વધારે વધારે પ્રોબ્લેમ હશે કે બોર્ડ પરીક્ષાનો અમને ડર સતાવે છે. સર માતા પિતાનો ડર છે, માતા પિતાએ એમને કીધું હતું કે શું કરે છે, શું તૈયારી કરે છે, અત્યાર સુધી તે શું કર્યું, અમારા માર્ક્સ સારા આવ્યા, બોર્ડ પરીક્ષામાં ફેલ થઈશ તો શું કરીશ? એવા સર અમારા માતા પિતાઓ પણ છે, એમને અમારી ઉપર વિશ્વાસ ગુમાવી બેઠા છે. અરે સર ખુદ ઉપર આત્મવિશ્વાસ ઓછો થઈ ગયો છે, હવે મારે શું કરવું સર? અને મારી પાસે એવા લાસ્ટ તક છે, શું આ લાસ્ટ તક આ છેલ્લા ત્રીસ થી પચીસ દિવસની અંદર સર હું મારા એ વન લાવી શકીશ કે નહીં લાવી શકું, સારામાં સારા માર્ક્સ લાવી શકીશ કે નહીં લાવી શકું, કે મારા પોતાના જાતને હું સાબિત કરી શકીશ, મારો આત્મવિશ્વાસ વધારી શકીશ? આવા ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્ન ચિહ્ન છે. હવે હું શું કરું? મિત્રો, હજી સુધી પણ તમારી પાસે સમય નથી ગયો. આ ત્રીસ દિવસ જે પણ પ્રમાણે અમે તમને કહીએ છીએ, આ ત્રીસ દિવસ જે પ્રમાણે અમને તમને સલાહ સૂચનો આપીએ છીએ, જે જે વસ્તુ તમને કહીએ છીએ ને એ પ્રમાણે તમે પાલન કરો. હું તમને હજી પણ વિદ્યાર્થી મિત્રો વચન જ આપું છું કે તમે પરીક્ષાની અંદર ફોડીને બતાવશો, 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 એમાં કોઈ શંકાને સ્થાન નથી. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે ઘણો બધો સમય બગાડી નાખ્યો ભાઈ, આપણો ભૂતકાળ આપણે ભૂલવાનો છે. અત્યાર સુધી જે પણ કર્યું છે, જે પણ મિસ્ટેકો કરી છે, આ બધી મિસ્ટેકોને તમે ભૂલી જાઓ. અત્યાર સુધી જે પણ વસ્તુ મેં કરી છે આ બધી વસ્તુને ભૂલી જાઓ. અને હવે મારે આ ત્રીસ થી પાંત્રીસ દિવસ શું કરવું, આ છેલ્લા ત્રીસ દિવસ મારે શું કરવું, આ લાસ્ટ મારા જીવનના છેલ્લા દિવસો છે ને એ પ્રમાણે કામ કરીશ જેનાથી મારો એ વન આવશે, હું તમને ગેરંટી આપું છું.
વિદ્યાર્થી મિત્રો, આપણા જીવનના છેલ્લા તકો છે, આ છેલ્લી તક છે અને આ છેલ્લા ત્રીસ દિવસો હું તમને કહું ને એ પ્રમાણે તમે કરતા જશો, હું સો ટકાની ખાતરી આપું છું કે તમારી બોર્ડ પરીક્ષા હું હિરેન નસીત વિજ્ઞાન શિક્ષક નહીં બગડવા દઉં, નહીં બગાડવા દઉં, નહીં બગાડવા દઉં. હવે શું કરવાનું? હવે એક વસ્તુ ધ્યાન આપજો કે મારી પાસે આજે છેલ્લા પચીસ થી ત્રીસ દિવસ છે ને, એ ત્રીસ દિવસ હું એવી રીતે મહેનત કરીશ, હવે એક પણ મિનિટનો સમય ના બગાડતા હો. જોજો, હવે આ એક મિનિટનો સમય મોબાઈલ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટા, જે પણ વસ્તુમાં તમે તમારો સમય બગાડો છો, જે પણ વસ્તુમાં તમે તમારા ખોટા એ ટાઈમ પાસ કરો છો, આ બંધ કરી દો. અને દરરોજની કેટલી? તો કે દરરોજની વિદ્યાર્થી મિત્ર મારે તારી પાસેથી જોઈએ છે બાર કલાક. આ દરરોજની બાર કલાક તું વિદ્યાર્થી મિત્ર મને આપી દઈશ ને, હું તને સો ટકાની ગેરંટી આપું છું કે તારા સારામાં સારા માર્ક્સ આવી જશે. મને નથી આપવાની, તારે તારી જાતને આપવાની છે. તારે તારી જાત સાથે છે ને હવે હવે કમિટમેન્ટ આપવાનું છે કે હું બાર કલાક દરરોજ વાંચીશ, મારી બોર્ડ પરીક્ષા માટે વાંચીશ, બાર કલાક હું તૈયારી કરીશ મારી બોર્ડ પરીક્ષા માટે. બાર કલાક વાંચીશનો મતલબ એવો નથી કે બાર કલાક વાંચવું. બોર્ડ પરીક્ષા માટે પેપર લખવા, તૈયારી કરવી, સ્કૂલે જવું, જે પણ મારે કરવું હોય એ બધું હું બાર કલાક કરીશ અને પછી બાર કલાકની અંદર મારે જે પણ મારા કામ કરવા શું કરીશ. પણ આ બાર કલાકની અંદર તારે આજે આ ચેલેન્જ એક્સેપ્ટ કરવાનો છે. અને જો તું આ ચેનલ એક્સેપ્ટ કરવા માંગે છે કે યસ સર, હું બાર કલાક આજથી મહેનત કરવા માટે તૈયાર છું, યસ સર, હું મારા સાકાર સપના સાકાર કરવા માટે, મારા માતા પિતાએ જોયેલા સપનાઓ છે, મારા સગાવાલાએ મને જે જે વસ્તુના ટોન્ટ માર્યા છે એના બધાના જવાબ આપવા માટે હું પોતે આજે તૈયાર છું. તો આજે આ ચેલેન્જ એક્સેપ્ટ જો તું કરતો હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખી દે કે yes sir, I accept your channel. લખી દે બધા વિદ્યાર્થીઓ, જે જે વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા છે એ બધા વિદ્યાર્થીઓ મને કોમેન્ટ બોક્સમાં લખાવે કે yes sir, I accept your channel. વિદ્યાર્થી મિત્રો, આ છેલ્લા ત્રીસ દિવસ હવે શું કરશો? આ છેલ્લા ત્રીસ દિવસ જે પણ પ્રમાણે તમને Vidyakul Gujaratiના શિક્ષકો જે જે પ્રમાણે કહે છે એ બધી વસ્તુ કરવી પડશે. હવે આ ત્રીસ દિવસની અંદર આપણા Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ ઉપર ઘણા બધા અલગ અલગ પ્રકારના કન્ટેન્ટ આવશે. તમને લોકોને ખબર જ છે, તમારી લોકોની દ્વિતીય પરીક્ષા આવી ગઈ ભાઈ. તમારી પ્રથમ પરીક્ષા હતી ત્યારે તમને મોસ્ટ ટાઈમ બી સવાલ આપ્યા હતા, એ તમે તૈયાર કરીને ગયા હતા. ઘણા બધા નથી કર્યા, ઘણા બધા લાઇટ લીધા હતા અને પૂછાણા હતા તો પણ નહોતા આવ્યા. તમારી દ્વિતીય પરીક્ષા આવી, એમાં પણ તમને લોકોને જબરદસ્ત ટાઈમ બી આપ્યા, જબરદસ્ત મોસ્ટ ટાઈમ બી સવાલો આપ્યા, એ પણ તમે તૈયાર ના કર્યા. પરંતુ હવે આ છેલ્લા ત્રીસ દિવસ આપણી Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ ઉપર જે જે કન્ટેન્ટ આવે છે, જે જે વસ્તુ તમને આપવામાં આવે છે, આ બધી જ વસ્તુનું તમારે હવે પાલન કરવાનું છે. એટલીસ્ટ આ ત્રીસ દિવસમાં Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ ઉપર તમારા માટે મોસ્ટ ટાઈમ બી ક્વેશ્ચનો, section B, section D, section D, લા મોસ્ટ એક્સપેક્ટેડ પેપર, ભવિષ્યવાણી, સૂર્યોદય, આવા બધા જ ક્લાસીસ આવવાના છે. આ બધા જ ક્લાસીસ હું પહેલેથી અંત સુધી અને મિનિમમ એકથી બે વખત જોઈને જઈશ એવો તમારે મને વચન આપવું પડશે. જો આ વચન આપવા માટે તમે તૈયાર હોય ને તો લખો yes I accept your challenge, લખો yes I accept your channel. આ મારે વરદાન તમારી પાસે જોતું છે. હું તમને વિદ્યાર્થી મિત્રો વચન આપું છું કે તમે બોર્ડ પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ લાવશો, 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 એમાં કોઈ એટલે કોઈ શંકાને સ્થાન નથી. અને જો તમે અમારી સાથે Vidyakul Gujaratiના યુટ્યુબ ચેનલ સાથે જોડાયા છો ને, તમારે ડરવાની બિલકુલ જરૂરિયાત નથી. વિદ્યાર્થી મિત્રો, હું તમને સો ટકાની ખાતરી આપું છું કે તમારા સારામાં સારા માર્ક્સ આવતા તમને કોઈ નહીં રોકી શકે. બસ જે પ્રમાણે Vidyakul Gujaratiના શિક્ષકો કહે છે ને એ પ્રમાણેની હવે તૈયારી થવી જોઈએ. હવે એક પણ પ્રકારની આળસ, હવે એક પણ પ્રકારની ખોટી નિંદ્રા, એક પણ પ્રકારનો ખોટો ટાઈમ પાસ હવે નથી કરવાનો. આ છેલ્લા ત્રીસ દિવસ છે, એમાં તારે જે પણ કરવું પડે કરી લે, તારે જે પણ તકનીકો અપનાવવી પડે અપનાવી લે, પરંતુ હવે તારા ઓછા માર્ક આવશે એનો જવાબદાર તું જ રહીશ, તું જ રહીશ, તું જ રહીશ. બસ આ વિચારધારા સાથે કામ કરશો ને, હું સો ટકાની તમને ખાતરી આપું છું કે તમારા સારામાં સારા માર્ક્સ આવતા કોઈ નહીં રોકી શકે. આ જ સ્પિરિટ સાથે હવે પછીના જેટલા પણ vidyakul gujarati YouTube video lecture આવે છે, એ બધા લેક્ચરો હું જોઈશ, એમાં જે પ્રમાણે કીધું એ પ્રમાણે પાલન કરીશ. સો ટકા તારા ખાસ સારામાં સારા માર્ક્સ આવશે, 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 મને ખાતરી છે. ભૂતકાળને ભૂલી જા, એક નવા ત્રીસ દિવસ મારા માટે છેલ્લા ત્રીસ દિવસ છે, એ પ્રમાણે મહેનત ચાલુ કરી દે. હું તને ખાતરી આપું છું, સારા માર્ક્સ આવશે, આવશે, આવશે.